કરુણા માટેની એક કથા છે કે એક તદ્દન ગરીબ માણસ, દિલરુબા ઉપર તેનો ભારે કાબુ, એ વગાડે ત્યારે સો બસો માણસ ભેગું થઈ જાય અને દિલરુબા ઉપર એનો ગુજારો ચાલે. જ્યારે જ્યારે કુંભ મેળો થાય ત્યારે ત્યાં અચૂક જાય, ક્યાંક બેસી જાય અને દિલરુબાના સુરો એવા બહેલાવે કે હકડે ઠેઠ મેદની એકઠી થઈ જાય. કરુણાથી પ્રેરાય અને લોકો એની પાથરેલી ચાદરમાં પૈસો રૂપિયો નાખે. એક દિવસની કમાણીમાં તેને બાર માસનું ભરણ પોષણ થઈ જાય. એકવાર ઘરેથી નીકળી અને તે કુંભ મેળામાં દિલરુબા લઈ અને જતો હતો, ત્યાં રસ્તામાં ટ્રક સાથે અથડાયો. તેના હાથની તે ચાર આંગળીઓ ચગદાઈ ગઈ કે જેના વડે એ દિલરુબા વગાડતો હતો. હવે શું કરવું? સારવાર લીધા બાદ કુંભ મેળામાં જઈ અને ચાદર પાથરીને બેઠો. દિલરુબા બાજુ પર મૂકી રાખ્યું અને વારંવાર રડતો હતો. એ વખતે ત્યાંથી મહાન સંગીતકાર ઓમકારનાથ ઠાકુર પસાર થયા. પેલાને જોઈ અને બધું પળમાં સમજી ગયા. ત્યાં બેસી ગયા અને દિલરુબાના સૂર એવા તો બહેલાવ્યા કે હજારો લોકો તે સાંભળી અને પસાર થતા ગયા અને હજારો રૂપિયોનો રૂપિયાનો ઢગલો થઈ ગયો. અને એકાએક ઓમકારનાથ ઉઠ્યા અને ચિક્કાર મેદનીમાં એવા તો ભળી ગયા કે પેલા ભાઈને આભાર માનવાની પણ શક્યતા રહી નહીં. આ કેવી કરુણા હશે!